નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 17/5/2024, વાર શુક્રવાર, રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1372થી ઊંચો ભાવ 1501 રૂપિયો, ઘઉં 496થી 531, ઘઉં ટુકડા 490થી 605. તુવેરની વાત કરીએ તો 1860થી 2360 રૂપિયા, ચણા 1200થી 1300 રૂપિયા, અડદ 1734થી 2023, મગ 1775થી 2020, ચણા સફેદ 1400થી 2200 રૂપિયા, વાલદેશી 1000થી 1700 રૂપિયા, સિંગદાણા 1590થી 1705, મગફળી જાડી 1120થી 1361, મગફળી ઝીણી 1140થી 1285, એરંડા 990થી 1100 રૂપિયા, તલી 2500થી 2900 રૂપિયા, સોયાબીન 855થી 900 રૂપિયા, તલકાળા 2800થી 3217, લસણ 2450થી 3315, ધાણા 1255થી 1605. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4500થી ઊંચો ભાવ 5770 રૂપિયા. જીરાની અંદર સારી એવી તેજી જોવા મળી રહી છે, ખૂબ જ સારા ભાવ બોલાઈ રહ્યા છે જીરા માર્કેટિંગ યાર્ડની અંદર. રાઈ 1100થી 1448, મેથી 1090થી 1460, વટાણા 1370થી 1702, રાયડો 900થી 1050. ડુંગળીની વાત કરીએ તો 105 રૂપિયાથી 331 રૂપિયા, કલોંજી 3400થી 4000 રૂપિયા. હવે વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1300થી ઊંચો ભાવ 1486 રૂપિયા, મગફળી ઝીણી 900થી 1256, મગફળી જાડી 950થી 1246. તુવેરની વાત કરીએ તો 1951થી 2471 રૂપિયા, ચણા 1101થી 1301, ધાણા 1000થી 1591, ધાણી 1300થી 1691, ઘઉં 420થી 521, બાજરો 400થી 425, અડદ 1200થી 1400 રૂપિયા.
રાયડો 921થી 1011, મેથી 801થી 1066, સોયાબીન 800થી 881, મગ 1751થી 2001. જીરુની વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4321થી ઊંચો ભાવ 5651 રૂપિયા. તો આ હતા આપણે રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.